ત્યારે પરિવારના સભ્યોને વિનંતી છે, સૌ અહીંયા ગેટની સામેની બાજુ જ્યાં આપણે, હું વિનંતી કરીશ મહેશભાઈ, રમેશભાઈ, રાજુભાઈ અને ધીરજકુમારને કે અહીંયા મંચના આગળના ભાગની અંદર જ્યાં આપણે સરસ મજાના તમામ આપણા પિતૃદેવતા સાથે રામદેવજી મહારાજની મૂર્તિ મૂકેલી છે ત્યાં આરતી માટે ઉપસ્થિત થશે. ત્રણેય ભાઈ અને હંસાબેનને વિનંતી કરી, સાથે ધીરજકુમારને પણ વિનંતી કરીશ કે આરતી માટે ઉપસ્થિત થશે. રામદેવ પીર મહારાજને યાદ કરીને આજના સરસ મજાના વલ્લભ વયોત્સવ, અમૃત વલ્લભ વયોત્સવ, બાપુજીના 75ના જન્મદિવસની ઉજવણી ભાવ સાથે કરવી છે. ત્યારે ઉપસ્થિત સૌને હૃદયના ભાવથી આવકારી ખૂબ ખૂબ ભાવથી સ્વાગત કરીએ છીએ. રામદેવ પીર મહારાજના જયઘોષ સાથે આજના આ પ્રસંગની શરૂઆત કરીએ. બોલો રામદેવ પીર મહારાજ કે. વાહ મનીષભાઈ વાહ! જેવો મનીષભાઈએ જયઘોષ કર્યો એવો બધા જયઘોષ કરે એ ભાવના આપણે સૌએ આપણા દિલની અંદર લાવવી છે. ત્યારે ઉપસ્થિત સૌને હૃદયથી આવકારી અને ફેમિલીને જોઈન થવા માટે હું વિનંતી કરું છું. રામદેવ પીર મહારાજની અસીમ કૃપા જ્યારે સવાણી પરિવાર ઉપર છે ત્યારે રામદેવ પીર મહારાજને યાદ કરીને આજના સરસ મજાના પ્રસંગની શરૂઆત કરવી છે. અને આપ જેવ આજે સરસ મજાના અમૃત વલ્લભ વયોત્સવમાં ઉપસ્થિત થયા છો, વલ્લભભાઈ સવાણી એટલે કે બાપુજીના 75માં જન્મદિવસની શુભકામના આપવા માટે એમના મામા, માસી, નજીકના ભાઈઓ ઉપસ્થિત તમામને હૃદયથી આવકારી સૌનું સ્વાગત કરીએ અને સૌને ભાવથી વિનંતી કરીએ કે આપ સૌ પણ પોતાની જગ્યા ઉપર ઊભા થઈ જશો અને આ સરસ મજાની રામદેવ પીર મહારાજની આરતીમાં જોડાશો. આપણી પાસે સરસ મજાની મોબાઈલ છે અને મોબાઈલની અંદર ટોર્ચ છે. આ ટોર્ચને આપણે એ ભાવથી પ્રગટ કરીએ કે આપણે રામદેવ પીર મહારાજની આરતી કરી રહ્યા છીએ. ત્યારે સૌને હૃદયથી આવકારી સૌનું ખૂબ ખૂબ ભાવથી સ્વાગત કરીએ અને સરસ મજાની રામદેવ પીર મહારાજની આરતી કરીએ. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપ્રદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મા જ્ઞાન જ્યોત સંપતે દીપ જ્યોતિ નમસ્તુતે, દીપ જ્યોતિ નમસ્તુતે.
સૌ તાળીઓના સાથ જોડાશે. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજા, મંગલમ કુંડલીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. સૌને વિનંતી છે, સૌ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. આજનો આ સરસ મજાનો ઉત્સવ, મહોત્સવ અને સરસ મજાના અમૃત વલ્લભ વયોત્સવની અંદર જ્યારે બાપુજી એટલે વલ્લભભાઈ સવાણીના મામા માસી સાથે જોડાયેલા તમામ ભાઈઓ બહેનો ઉપસ્થિત છે. રાજુભાઈ, રમેશભાઈ અને સાથે મહેશભાઈના મામા માસી ઉપસ્થિત છે, ત્યારે સૌને હૃદયના ભાવથી આવકારીએ છીએ, સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. આ ઉત્સવ એટલા માટે મહત્વનો છે કે આ અમૃત ઉત્સવ છે. 75 વર્ષના જીવનની અંદર વલ્લભભાઈ સવાણી એટલે કે તમારા બધાના સ્નેહી સંબંધી, સગા અને તમારા સૌના જીવનની અંદર જેમનો ખૂબ સાથ અને સહકાર છે, એમના જ્યારે જીવનના 75 વર્ષ પૂરા થયા છે ત્યારે આ ઉત્સવને માણવાનો અને સરસ મજાના આનંદથી આ ઉત્સવને જીવવાનો મોકો આવ્યો છે. ઉપસ્થિત સૌને આજના આ ઉત્સવમાં આવકારી રામદેવપીર બાપાના સરસ મજાના આરતીના ભાવ સાથે સૌનું ભાવ સાથે સ્વાગત કરીએ છીએ. આજે વલ્લભભાઈ એટલે કે બાપુજીના મામા માસી અને એમનો આખો પરિવાર ઉપસ્થિત છે. સાથે રમેશભાઈ, મહેશભાઈ અને રાજુભાઈના મામા માસીનો આખો પરિવાર ઉપસ્થિત છે. 4 દિવસનો આ મહોત્સવ ચાલવાનો છે. 25મી માર્ચે, આવનારી 25મી માર્ચે બાપુજીનો જ્યારે 75મો બર્થડે સેલિબ્રેટ કરવાનો હોય અને આ 75 વર્ષની ભવ્યાતિ ભવ્ય ઉજવણીની અંદર કેવી રીતે લોકો સામેલ થઈ શકે, આ ભાવને સાર્થક કરવા માટે આજનો આ પ્રસંગ છે. મિત્રોની સાથે બેસી, પોતાના દોસ્તોની સાથે બેસી અને આ તમામને નવા જીવનની અંદર, નવા પ્રવૃત્તિની અંદર જોડવાનું કામ, જેમને જ્યાં સહકાર હોય ત્યાં સહકાર આપવાનું કામ જ્યારે બાપુજીએ કર્યું છે, ત્યારે આજ પરિવાર સાથે મળવાનો મોકો સૌને મળ્યો છે. હું હંમેશને માટે આ વાતને જોડતો હોઉં છું અને હંમેશને માટે આ વાતને કહેતો પણ હોઉં છું. એ વાતને જ આજે શરૂ કરી અને આ ત્રણેય ભાઈઓના પ્રેમથી આ વાતની શરૂઆત કરવી છે. બહુ સરસ રાજુભાઈ, મહેશભાઈ અને રમેશભાઈ આ સરસ મજાના આયોજનની અંદર પોતાની ઉર્જાઓ વાપરી અને એવો પ્રયત્ન કર્યો કે જેમણે આપણા માટે પોતાના જીવનને ખર્ચ્યું છે, જેણે સમાજ માટે પોતાના જીવનને ખર્ચ્યું છે, જેણે સંબંધો અને સગાવાલા માટે પોતાના જીવનને ખર્ચ્યું છે, અને એમનું જ્યારે અમૃત મહોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે ચાલો એમના માટેની એક ઉજવણી કરીએ. અને એટલા માટે જ એક મસ્ત મજાની કવિતા અને કવિતાના એક એક શબ્દો બાપુજીને સમર્પિત કરીને આજના આ પ્રોગ્રામની શરૂઆત કરવી જોઈએ. ગણપતિ ગજાનનને યાદ કરી, રામદેવ પીર મહારાજને યાદ કરી, બાપુજી સાથે જોડાયેલી જેમને લોહી અને લાગણીના સંબંધો છે એવા વ્યક્તિઓ જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે એક મસ્ત મજાની બાપ કેવો હોય એ કવિતાથી આજના આ પ્રસંગની શરૂઆત કરીએ કે બાપ આખરે બાપ છે, બાપ આખરે બાપ છે, એક આંખે છાય અને એક આંખે તાપ છે, બાપ આખરે બાપ છે, બાપ આખરે બાપ છે, એક આંખે છાય અને એક આંખે તાપ છે, બાપ આખરે બાપ છે. કામમાં એ વ્યસ્ત હોય કે હિચકે એ મસ્ત હોય, કામમાં એ વ્યસ્ત હોય, હિચકે એ મસ્ત હોય, આમ ઓછું બોલતા અને બેસતા ચૂપચાપ છે, બાપ આખરે બાપ છે. આમ ઓછું બોલતા અને બેસતા ચૂપચાપ છે, બાપ આખરે બાપ છે. એક ક્ષણ સંતાનો કેરા સુખની કરો ના કામના, શ્વાસ એની પ્રાર્થનામાં અજપા અજબ જેનો જાપ છે, બાપ આખરે બાપ છે, બાપ આખરે બાપ છે. એક આંખે છાય અને બીજી આંખે તાપ છે, બાપ આખરે બાપ છે. આવતી થોડી ક્ષણો એના જીવનમાં જરૂર, આવતી થોડી ક્ષણો એના જીવનમાં જરૂર આંસુઓની લાગણી પર ભીની ભીની છાપ છે, આંસુઓની લાગણી પર ભીની ભીની છાપ છે, બાપ આખરે બાપ છે. મારા તમામ આમના કે તેમના કોઈ પણ હોય કામ, એ કામમાં જે હંમેશને માટે જગતનું ન કોઈ માપ છે, બાપ આખરે બાપ છે. જે આ ત્રણ ભાઈઓની આ સરસ મજાની લાગણી અને સાથે સાથે સગા સંબંધીઓના અનુભવની અંદર બાપુજીનો આધાર પહોંચે, વલ્લભભાઈ સવાણીનો આધાર પહોંચે, એ વાતને સાર્થક કરવા માટે આજનો આ પ્રોગ્રામ છે. આ 4 દિવસનો લાગણી ભર્યો ઉત્સવ છે. આ 4 દિવસના લાગણી ભર્યા ઉત્સવની અંદર જ્યારે આપણે સંવેદનાઓને અને લાગણીઓને પ્રગટ કરી રહ્યા છીએ ત્યારે આજે આ ઉત્સવને માણવા, આ ઉત્સવને જીવવા માટે આપણે બધા ભેગા થયા છીએ. જે વ્યક્તિઓ આવે છે બાપુજીને 75મા વર્ષની શુભકામનાઓ આપે છે. પણ કોઈ બહુ સરસ વાત કીધી છે કે જીવન એ જન્મતાની સાથે શરૂ થાય અને જેવું જીવીએ ને એવું લોકોની સુધી પહોંચી જાય. આપ જ્યારે આ ગેટમાં એન્ટર થયા અને અમૃત વયોત્સવની, આ અમૃત વલ્લભ વયોત્સવની જ્યારે વાત સાંભળતા થયા ત્યારે બધા થોટ્સ લખેલા છે, બધા વિચારો લખેલા છે. જેટલા ઉપસ્થિત છે એટલા લોકો, સગા સંબંધી, ભાઈઓ બહેનો, ખાલી આ વિચારોને જો જીવનમાં જીવવાની શરૂઆત કરી દે ને તો પણ આજે આપણે અહીંયા આવ્યા છીએ અને બાપુજીને શુભકામના આપી રહ્યા છીએ, શુભકામના સાર્થક થઈ જાય. અને એ જ વાતને સાર્થક કરવા સગા સંબંધીઓને સાથે રાખીને જન્મદિવસની ઉજવણી કઈ રીતે થઈ શકે એ વાતને સાર્થક કરવાનો ભાવ આજે અહીંયાથી પ્રગટ થઈ રહ્યો છે. જે એટલા લોકો મને સાંભળી રહ્યા છે એ કોઈને કોઈ રીતે વલ્લભભાઈ સવાણી સાથે સંબંધોની લાગણીઓથી જોડાયેલા છે. એ મામા હોઈ શકે, માસી હોઈ શકે, રમેશભાઈ, મહેશભાઈ કે રાજુભાઈના મામા માસી હોઈ શકે, એટલે કે બાપુજીના સાસરી પક્ષના લોકો હોઈ શકે. જ્યારે આ સરસ મજાની લાગણીથી અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે આપ બધાને એક વિનંતી એ કરવી છે કે જો શક્ય હોય તો આપ પોતાના પરિવાર સાથે એક ટેબલ ઉપર બેસી જાઓ. જે મામા, માસી અને બાપુજીના સગા સંબંધી પરિવારના ભાઈઓ ઉપસ્થિત થયા છે એમને વિનંતી કરું છું કે આપ સૌ પરિવાર સાથે એક ટેબલ ઉપર બેસી જાઓ. બાપુજી આપને ત્યાં જ મળવા આવશે અને સરસ મજાનો ફોટોગ્રાફ ત્યાં, આપનો ફોટોગ્રાફ ત્યાં થઈ જશે. એટલે આપણે બધાને અલગ અલગ મળવા જવાની જરૂર ના પડે. આપ સૌને વિનંતી કરું છું કે આપ પોતાના પરિવાર સાથે જ એક ટેબલ ઉપર બેસી જાઓ. આજે આપણે સરસ મજાના ઉત્સવને માણવા ઉપસ્થિત થયા છીએ ત્યારે જે જગ્યાએ આપ છો ત્યાં આપના પરિવારને શોધી લો અને આપ આપના પરિવારની સાથે જ બેસી જાઓ. બાપુજી ત્યાં આવશે ને આપને ખુદ મળીને ત્યાં સરસ મજાની વાત સાથે જોડશે. આજના ઉત્સવ સરસ મજાની એક વાત કરું છું. એક દીકરીને એના પપ્પાએ પૂછ્યું કે બેટા ક્યાં જવું છે? તો દીકરી કે પપ્પા નદીના પુલ ઉપર ફરવા જવું છે. તો દીકરી નદીના પુલ ઉપર ફરવા ગઈ, એને આમ જોરદાર પવન આવ્યો, જોરદાર પવન આવ્યો ને એટલે પપ્પાએ કીધું કે બેટા મારી આંગળી પકડી લેજે. એટલે દીકરીએ કીધું પપ્પા તમે મારી આંગળી પકડી લેજો. એટલે પપ્પાએ દીકરીને કીધું કે બેટા એમાં ફરક શું? હું તારી આંગળી પકડું કે તું મારી આંગળી પકડે, બંને સરખું ના કહેવાય?
એ નાનકડી 5 વર્ષની દીકરીએ જવાબ આપ્યો કે પપ્પા, મેં તમારી આંગળી પકડી હશે તો સમય, સંજોગ અને પરિસ્થિતિ ક્યારેક છોડવી પણ દેશે, પણ તમે જો મારી આંગળી પકડી હશે તો દુનિયાની કોઈ તાકાત એને છોડવી નહીં શકે. અને એ લાગણીઓના સંબંધે જ્યારે આપ બધા બંધાઈને આવ્યા છો ત્યારે બધાને હૃદયથી આવકારી સૌનું ભાવથી સ્વાગત કરીએ છીએ. આજનો આપણો જે આ ઉત્સવ છે ને, એ આપણે બધા સગા સંબંધીઓ માટે જ ગોઠવો છે. આજે સ્નેહનો ઉત્સવ છે અને જ્યારે સ્નેહ સંબંધનો ઉત્સવ હોય ત્યારે મારે ખાસ બધાને વિનંતી કરવી છે કે આપ બહેનો બહેનો અને ભાઈઓ ભાઈઓ બેસો નહીં, આપ પોતાના પરિવાર સાથે ભોજન માટે બેસો. ખાલી બહેનો એક ટેબલ ઉપર, ભાઈઓ એક ટેબલ ઉપર એવી રીતે નહીં. બહેનો અલગ ટેબલ ઉપર બેસો, ભાઈઓ અલગ ટેબલ બેસવા કરતા પોતાના પરિવારને ગોતો અને પોતાના પરિવાર સાથે એક ટેબલ ઉપર બેસો. અહીંયા બહુ બધા ટેબલ ખાલી છે. મારે સૌને વિનંતી કરવી છે, આપ પોતાના પરિવારને સાથે લઈ લો અને આપ સૌ પોતાના પરિવાર સાથે બેસો અને ભોજનની સરસ મજાની લાણી લો. આ સગા સંબંધીઓ માટેનો ઉત્સવ છે, આ સગા સંબંધીઓ માટેની ચેતના છે. બાપુજીનો એક સરસ મજાનો વિડીયો આપણે બધાને નિહાળવો છે અને ત્યાર પછી આપણે ઘનશ્યામભાઈ લખાણીનો એક સરસ મજાનો લોક ડાયરો શરૂ થવાનો છે. એક વિડીયો સૌ એલઈડી સ્ક્રીન ઉપર નિહાળશો. આજે અમૃત વલ્લભ વયોત્સવ એટલે કે 75 વર્ષની જન્મદિવસની ઉજવણી કઈ રીતે થઈ શકે વાતને સાર્થક કરતો આપણે વિડીયો નિહાળીએ. જી આભાર. આખી બાયોગ્રાફી જીવનની છે. આ બાજુ અહીંયા આવ્યો છું, ચશ્માવાળા ભાઈ એક દેખાય છે, એને પકડી લો પહેલા, સૌથી પહેલા આ ભાઈને પકડી લો, આ ભાઈને પકડી લો. જી, તમારું નામ શું છે?
નિલેશ માવાણી.
અને તમને વલ્લભભાઈ સવાણી બાપુજી તમારે શું થાય?
મારા કાકા થાય.
બરાબર છે, ઊભા થઈ જાવ એક મિનિટ માટે. તમારે તમારા કાકાનો આ જન્મદિવસ છે, ઉત્સવ છે, એના વિશે કાંઈક કેવું હોય તમે શું કહો?
એક જ વાક્યમાં પરિચય આપું તો આપણા પટેલ સમાજની અંદર એક સરદાર વલ્લભભાઈ અને બીજા સરદાર આપણે સવાણી વલ્લભભાઈ.
ક્યાં વાત છે, જોરદાર. એકવાર તાળીઓથી અમને વધાવી લો યાર. એક જ લીટીમાં પરિચય આપ્યો કે પટેલ સમાજની અંદર બે વલ્લભભાઈ, એક સરદાર વલ્લભભાઈ ને બીજા સવાણી વલ્લભભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, આભાર. બીજાનો પણ વારો આવશે, કેક કટેગા સબ મેં બટેગા, બધાનો વારો આવશે. હું ગમે ત્યાં જઈને ઊભો રહી જઈશ અને તમને પૂછીશ કે તમે શું કરો છો, જમો છો ભાઈ? બરાબર? હા, ચાલો તમારો વારો આવી ગયો.
અલ્પેશ કરમશીભાઈ માવાણી.
અલ્પેશભાઈ માવાણી અહીંયા છે. તમારે વલ્લભભાઈ સવાણી સંબંધમાં શું થાય?
મારા પપ્પાના દાદા.
તમારા પપ્પાના દાદા છે. અરે વાહ ભાઈ વાહ. તો તમારે કંઈક એક સિક્યુરિટીમાં વાત કરવી હોય તો તમે શું કરી શકો? ઊભા થઈને કરશે હો, તાલી પાડજો તમારે. હા, ભલામણા પરિવારની તાલી પહેલા પડવી જોઈએ.
દાદા આપણા સમાજ માટે એક આદર્શ વ્યક્તિ છે.
વાહ ભાઈ વાહ, જબરદસ્ત. આભાર આભાર. દાદા સમાજના આદર્શ વ્યક્તિ છે એવું એમને સરસ મજાનો અભિપ્રાય આપ્યો. હવે દાદાની ઉંમરના વ્યક્તિ પાસે મારે જવું છે.
અને જેટલા લોકો ભોજન લઈ લે બધાને વિનંતી કરું, કોઈને જવાનું નથી. ઘનશ્યામભાઈ લખાણી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે અને હમણાં જ ઘનશ્યામભાઈ લખાણીનો ભવ્યાતિ ભવ્ય સરસ મજાનો લોક ડાયરો આપણે સૌને માણવાનો છે. માટે જમીને કોઈને છૂટું પડવાનું નથી. આપણે સરસ મજાનો ઘનશ્યામભાઈનો ડાયરો માણવાનો છે. આપ સૌને વિનંતી છે કે ભોજન લીધા પછી આપનું સ્થાન જાળવી રાખશો. આપે કોઈએ પોતાનું સ્થાન છોડવાનું નથી. હું વાત કરતો તો હું બધા દાદા પાસે જતો હતો ત્યારે દાદા એ બેઠા, એની પાસે જાઉં અને એમને પૂછું, કેમ છો? મજામાં?
હવ.
શું નામ છે તમારું?
હરજીભાઈ
હરજીભાઈ. તમારી અટક હું હરજીભાઈ?
ડોબરિયા.
ડોબરિયા. વલ્લભભાઈ તમારે શું થાય હરજીભાઈ?
મામાજી થાય.
મામાજી થાય. અરે ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ. આપણે આમને સાંભળીએ. લ્યો કયો વલ્લભભાઈ વિશે બે વાક્ય તમે પ્રેમના કયો.
વલ્લભભાઈ ખૂબ જ પ્રેમાળ અને બધાની સાથે હળીમળીને રહે એવો એનો સ્વભાવ છે. બધાનું ખાસ બધાનું ધ્યાન રાખે છે. હા, બરાબર.
જો આને કહેવાય અમૃત વલ્લભ વયોત્સવ. જેણે જિંદગીમાં કોઈની વાર રાજુભાઈ હાથ નથી માઇકમાં પકડ્યો, એ માઇકમાં હાથ પકડીને બાપુજી વિશે બોલે છે. આ પ્રેમ છે. એકવાર એમને તાળીઓથી આપણે વધાવવા જોઈએ, એમને અભિનંદન. આ બાને આપણે બાને મળીએ, બાને બહુ હરખ છે. જો બા કેવા જોરદાર તાલી પાડે છે. હા બા, કેમ છો?
સારું છે.
સારું છે, મજા છે તમને?
હા હા, મજા છે.
તો તમારે વલ્લભભાઈ શું થાય?
મારા ભાઈ સાહેબ, ફઈના દીકરા ભાઈ.
અરે વાહ ભાઈ વાહ, તમારા ભાઈના દીકરા ભાઈ છે.
હા હા,
હા તો તમારા ભાઈ વિશે કઈ કેવું હોય તો કયો.
હું કહું?
તાલી પાડો ભાઈ માટે, તાલી પાડો એકવાર જોરદાર. વાહ ભાઈ વાહ. આજે બધા ભોજન માટે આવ્યા છીએ ત્યારે ભાવથી થઈ રહ્યું છે એવું ભોજન આજે થઈ રહ્યું છે. આ સગા સંબંધીઓને નવી ઉર્જા મળી રહી છે, નવી પ્રેમ સાથે નવો પ્યાર મળી રહ્યો છે અને આટલી મોટી સંખ્યામાં જ્યારે બધા જ ઉપસ્થિત થયા છો ત્યારે બધાને નવી ચેતનાઓ પણ મળી રહી છે. સૌને ખૂબ ખૂબ પ્રેમથી આવકારીએ છીએ, સૌનું સ્વાગત કરીએ છીએ. આપણે એક શરૂઆત ઘરના સભ્યોથી કરીએ. જે અત્યારે સરસ મજાના ભાભી બેઠા છે એમને પૂછું અને એમને જ કરીએ. આ તો ભાઈ કેક કટેગા સબ મેં બટેગા. શું નામ છે આપનું? કેમેરો ચાલુ છે, એલઈડી આપને જોઈ રહી છે. એ દેખો ઇન્સાન. ત્રણ ત્રણ દિવસ તમને લાભ આપશું અમે. એકવાર તાળીઓથી વધાવો, એના માટે તાળી પાડી દો એટલે બીજી વાર બોલે. ધન્યવાદ, આભાર. આ સરસ મજાનો ઉત્સવ છે અને પ્રેમથી બધાની હારે આપણે વાતો કરી રહ્યા છીએ. આ 3 દિવસનો ઉત્સવ હજુ 3 દિવસ ચાલવાનો છે અને 75 વર્ષ એટલે કે અમૃતકાળની અંદર જ્યારે વલ્લભભાઈ સવાણી પ્રવેશી રહ્યા છે ત્યારે તેના ત્રણેય દીકરાઓ, એમના બધા જ પોત્રો, એને ખૂબ આનંદ છે અને એટલા માટે વલ્લભભાઈ સવાણીના મામા માસી તથા રમેશભાઈ, મહેશભાઈ અને રાજુભાઈના મામા માસીનો આખો પરિવાર આજે મહેમાન થઈને આવ્યો છે. ત્યારે આ ખૂબ સરસ મજાનો ભાવ આપણે સૌ લાગણી સાથે વાવી રહ્યા છીએ. હું થોડો પાછળ જઈને આવું, થોડુંક સાઉન્ડ દૂર પર છે પણ મારો અવાજ તમારા સુધી પહોંચી જશે. જ્યાં આવું છું ત્યાં દાદાને બાને બધાને મળીને આપણે પૂછવી.
ભોજન તો બરાબર છે ને ભાઈ? જમવાની મજા આવે છે ને?
હા.
ઓ વાંધો નહીં, જમવાની મજા આવે છે, પણ આપણે થોડી વાતો કરી લઈએ. કેમ છો?
બોલો મનીષભાઈ, કેમ છો?
મજામાં છો?
જય રામાપીર બધાને.
જય રામાપીર. દાદા, તમારું નામ શું છે?
હીરાભાઈ.
હીરાભાઈ. તમારા વલ્લભભાઈ શું થાય?
મારા મામા છે.
તમારા મામા છે?
હા.
અરે વાહ ભાઈ વાહ, લ્યો હાથમાં માઈક. તમારા મામા વિશે ભાણાભાઈ કયો બે વાત.
એલા ભાઈ, મારા મામા છે ને હારા મોડા સમયમાં ગમે ત્યારે અમારી પડખે ઊભા રહ્યા છે.
હારા મોડા સમયની અંદર મામા હંમેશા ભાણાભાઈની પડખે ઉભા રહ્યા છે. એકવાર તાલી પાડો ભલા માણા. આપણે ભાઈને દઈએ. લ્યો ભાઈ.
તુલસીભાઈ.
તુલસીભાઈ.
હા, બસ મામા થાય છે અને બધી જ રીતે હેલ્પ કરે છે, બધી જ રીતે હેલ્પ કરે છે.
બોલો તુલસીભાઈ. હા, આમ રાખો તુલસીભાઈ.
કોઈ તકલીફ આવે ત્યારે ઊભા રહેશે.
વાહ ભાઈ વાહ. એકવાર તુલસીભાઈ માટે તાલી પાડો. મામા ભાણાના સંબંધ ઉપર વાત કરી, એકવાર જોરદાર તાળીઓ એના વિશે પાડીએ. દાદા અહીંયા બેઠા, દાદાને. દાદા કેમ છો?
સારું.
શું નામ છે તમારું?
કરશનભાઈ, કરશનભાઈ.
કરશનભાઈ. તમારા વલ્લભભાઈ શું થાય?
મારા હાળાને બે હગા માસ્યા ભાઈ.
હગ્ગા માસી ભાઈ. અરે વાહ ભાઈ વાહ. બે શબ્દ તમારે કઈ તમારા જીવનનો અનુભવ, તમને કંઈક એવી વાત યાદ હોય, તમને કઈ એવી ઘટના યાદ હોય, તમે કયો.
એમાં ક્યાં કાંઈ કહેવા પણ, શેઠમાં ક્યાં કાંઈ કહેવા પણ.
હે, કાંઈ કહેવા પડવું જ નથી કે, પણ કઈ કહેવાનું છે. આપણે કહેવાનું કઈ છે નહીં, આપણને ખબર જ છે, પણ આપણે કઈ કહેવાનું છે એટલે આ વાત છે. આ પરિવાર જે ફોટો પાડી રહ્યો છે એ પરિવારને આપણે પૂછીએ. હિંમત કાકા કેમ છો? જય રામાપીર. અચ્છા દાદા કેમ છો? શું નામ છે તમારું?
અશોકભાઈ,
અશોકભાઈ. એટલે બાપુજી હમણાં ફોટો પડાવ્યો, વલ્લભભાઈ ફોટો પડાવ્યો. તમારા વલ્લભભાઈ શું થાય?
મારા કાક દાદા.
દાદા થાય. એટલે તમારા દાદા વિશે આ 75 વર્ષના જીવન વિશે એક વાત કરો. હાથમાં માઇક પકડો, મુંજાવની બાજુ ઊભો છું હું.
75મા શતાબ્દી મહોત્સવ શુભેચ્છાઓ.
અરે વાહ ભાઈ વાહ, જોરદાર તાળીઓ. જે બોલે છે એને અભિનંદન, જે વાતો કરે છે, જે પ્રેમની લાગણીઓ પ્રસ્તુત કરે. મજામાં છો ને કેમેરાવાળા ભાઈ? હા, એ બધાને આપણે અભિનંદન આપીએ, શુભકામનાઓ આપીએ. આ પ્રેમલક્ષ્મી વડીલ સત્કાર કેન્દ્રના વડીલો છે, એમને પણ આપણે શુભકામનાઓ આપીએ. કેમ છો સાહેબ, મજામાં છો? એક એક વ્યક્તિ જ્યારે અહીંયા સરસ રીતે મળી રહ્યા છે, અભિનંદન આપી રહ્યા છે, બાપુજીને મળીને સત્કાર કરી રહ્યા છે. આ અમૃત મહોત્સવ છે. 75 વર્ષ જીવનના પૂરા થયા. સુખ દુઃખ, ઉતાર ચડાવ, સમ સાથ સહકાર, સેવા, સંવેદના, સદાચાર, સત્ય, નિષ્ઠા, પ્રામાણિકતા, સંતોનો ઉતારો અને અનેક લોકોના જીવનમાં જે સથવારો બન્યા છે, એવા સરસ મજાના અમૃત મહોત્સવની આપણે આ લાગણી સાથે, સંવેદના સાથે ઉજવણી કરી રહ્યા છીએ. ત્યારે જેટલા જેટલા લોકો હાજર છે એમાં કોઈક બાને પકડું હું, બાને હારે મજા આવે છે. અહીંયા અહીંયા દાદાને આપો. હાલો, વાહ ભાઈ વાહ. એક દાદા પાઘડીવાળા દેખાય છે, એની પાસે જાતો હું. પાઘડીવાળા દાદા કેમ છો?
તો પાઘડીવાળા દાદાની બાજુમાં બેસી જાવ એટલે મજા આવે એને. દાદા કેમ છો?
સારું.
સીતારામ.
સીતારામ.
તમારું નામ શું છે?
જીવાભાઈ.
જીવાભાઈ. જીવાભાઈ વલ્લભભાઈ તમારે શું થાય?
ફઈજીન દીકરા.
ભાઈજીન દીકરા છે. અરે વાહ ભાઈ વાહ, 75 વર્ષ વલ્લભભાઈના પૂરા થયા. તમે 75 વર્ષમાં વલ્લભભાઈને ઘણી વાર મળ્યા હશો. તમારા જીવનની કંઈક એવી યાદગાર ઘટના હોય તો કયો.
સારું લ્યો.
સારું હાલો, દાદા માટે જોરદાર તાલીઓ. ટૂંકું ને ટચ કે સારું લ્યો. આ જીવનમાં માણસ જન્મે,
આ 75 વર્ષે એના જીવનમાં પૂરું થાય.
ક્યાં બાત હે, બહુ સરસ, જય હો. આ અમૃત ઉત્સવ છે. અને જો દાદાએ કેવી સરસ વાત કરી કે 75 વર્ષનું જીવન જેવું જીવાય એવું પૂરેપૂરું જીવન જીવે. વાહ ભાઈ વાહ. હા, ફોટોગ્રાફી થઈ ગઈ ને જી. હવે આપણે ઘનશ્યામભાઈને વિનંતી કરીએ કે આવો ઘનશ્યામભાઈ, આ સરસ મજાના અમૃત વલ્લભ વયોત્સવના પ્રથમ દિવસની મામા માસીના સગા સંબંધીઓના મહેમાનપણે આ ઉજવણીની શરૂઆત કરાવશો. વિનંતી કરું છું, ગુજરાતની અંદર જેમનો સ્વર, જેમનો શબ્દ, જેમની સંહિતા, જેમની હાસ્ય અને સાહિત્યની વાતો ખૂબ સરસ મજાની પ્રેરણાથી આખા ગુજરાતને નવા પ્રકારની ઊંચાઈ આપે છે એવા મનસી ઘનશ્યામભાઈને વિનંતી કરીએ કે આવો અને આજના સરસ મજાના ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામની શરૂઆત કરાવો. વિનંતી કરું છું આજના પ્રસંગની શરૂઆત કરવા માટે.